માર્ગ ભૂલું તો માં માર્ગ તું બતાવજે.
ખેતરમાં ઘણું કામ પડ્યું છે, ખેતરમાં જવું પડશે.
એ શકરાભાઈ, શકરાભાઈ, ઓમા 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 ઓમા, હું હરીએ ચડ્યા હતા.
અલ્યા લાલભા, હું કરો યાર તમે એકલા એકલા બેઠા બેઠા? આવો,
હા, બેહો બેહો બેહો. આ તો તે જતા હમણાં છે, હું છે કે કીધું શકરોભાઈ આવતા હતા, કીધું બે સારું વાતો હમણાં જ કરી નહીં કે હમણાં ભેગા ના હતા ત્યારે કીધું વાતો બાતો કરીએ કે.
હું કહેતા હતા કયો? હા લાલભા, એક વાત કહું?
હા બોલો.
તે કોઈ વાત સાંભળી છે?
ના.
પેલા આપણા ગામમાં પેલા મૂળભા ખરા ને, આજે બહુ એરા ફીટે ચડ્યા છે ને, જો તો બહુ દોડ દોડ કર્યું છે.
હોવા. હોવા, હારું હું એ
હાલ કોઈ મને સમજાતું નહીં કે રાય કેમ અળિયો કાઢ કાઢ કરી આખો દાડો ગોમ જણ, પેલા ગોમ જણ, ફલાણા ગોમ જણ.
રોજ જોઉં છું તે રોજ વળી કોક આ ગામમાં હોય, પેલા ગામમાં હોય, બધા હરીએ તો સર્યા છે, પણ યોને આબરૂ ખરી.
ગોમમાં એવું છે મૂળભાની આબરૂ
ગામમાં આબરૂ, અહીંયા તો બાર ગામમાં આબરૂ છે.
એવું છે તો ગોમમાં આડી આપણા ગોમમાં તો લાલભા, આપણા ગોમમાં તો નહીં પણ મૂળભાની તો બાર ગોમે કેટલી ઇજ્જત છે,
ઇજ્જત ખરી મૂળભાની.
જબ્બર ઇજ્જત છે મૂળભાની. હું આપણા ગોમમાં તો પછી કેમ ના હોય? આપણા ગોમમાં બાર ગોમમાં ઇજ્જત હોય તો આપણા ગોમમાં તો હોય જ નહીં એની ઇજ્જત.
હોય.
એ જવું હું ચાલે છે ને ડખો શું છે જઈને મારે જોવું પડશે અને ડખલાનું મારે સોલ્વ કરવો પડશે.
અલ્યા ચક્રાભાઈ,
તે બીજા ગામનો ફોન આવ્યો છે તે ફોન કરવાનો છે.
અરે શકરાભાઈ, આપણે મૂળભાઈ વાતો કરતા, મૂળભા તો મૂળભા આમાં આમાં આમાં
હા લાલભા બોલો. મૂળભા આવો, મૂળભા આવો આવો. ક્યાં હેડ્યા છો તે?
ભાઈ હું બહાર જઉં છું, મારે ગામમાં ડખો છે બહાર ગામનો, તે પટાવા જઉં છું.
હા એવું
અમે તમારી વાતો કરતા શકરોભાઈ બે.
એમ નહીં મૂળભા, પણ બાર ગામમાં તમે ડખલા પટાવા દો છો બરાબર, તો એ ગામમાં બીજા મોટા માણસો એવા સમજુ માણસો નહીં તે તમને બોલાવું
હા હા, એ ગામમાં બીજા આગેવાનો છે પણ મને મહેમાન તરીકે ત્યાં બોલાવે છે કે તમે ત્યાં કણ આવજો, એટલે ત્યાં મારે જવું પડે.
એવું છે એમ? અને પાછું તમારા શું છે બધું બાર ગામ ને બધા જો ત્યાં બધું શું છે ફરવાનું બહુ છે તમારે.
હા, એટલે મારા હું મારે વધારે ફરવાનું ખરું કે એટલે મને બોલાવો બધા, જો ત્યાં આજુબાજુ ગામમાં મને બોલાવો બધા.
અમે જો સારો માણસ હોય તો હવે બોલા કે તાન બસ ગોમો આ ઇજ્જત અને બાર ગોમો જોઈ તો ઇજ્જત.
હવે બોલાવો જ નહીં યાર, કેમ ના બોલાવો? મૂળભાઈ યાર ગોમમાં ગોમમાં પણ બાર ગોમે ઇજ્જત છે ને, આપણા ગામમાં જબર ઇજ્જત છે.
તાન બસ. હા,
ચકલાબા, હું કહું છું એ બે ભાઈઓનો તો જુવારું વેચવાનું છે કે
હા
હોવા
એટલા માટે મને ત્યાં બોલાવે છે.
એવું છે એમ?
ઓહો, એટલે જુવારું વેચવા માટે ત્યાં ગામના આગેવાનો ભેગા થયેલા છે
હા
હોવા.
અને હું એ જાઉં છું ત્યાં મારી વાટ જોઈ રહ્યા લોકો,
હમ હમ
બરાબર,
એટલે હું એટલા માટે વેલા થતો નીકળ્યો છું.
એવું છે એમ?
ઓહો,
હા તે વાંધો નહીં, જતા હો.
હા તાને લાલબા,
સારું મૂળભા,
હારો જતા
હા હા
જતા હો હા,
અને સારું વેચાલજો.
હા તાન. હા ના, વેચીને તો કમ્પ્લીટ વેચી ના ના ના, એ તો ગોમ માટે તો હું જઉં છું, તે ગોમની આબરૂ તો વધારી પડે કે ભાઈ.
અને જે કરો એ સારું કરજો પાછા.
ઓહો,
હોવ
હા, એટલે તાણે આપણે ગોમમાં એમ કે મૂળભા ફલાણા ગોમના આવ્યા હતા તે સારું કરીને ગયા છે.
વધારે જ પડે.
હોવ,
હા, એવી ઇજ્જત.
હાલ્યો તાને.
સારું હેડો.
સારું, મારે જવું પડશે. પેલોનો ફોન ચાંદનો આવ્યો છે, એ જવું પડશે.
જોયું, આ મૂળભાની તો આપણા ગામમાં ગામમાં પણ બહાર ગામે કેટલી આબરૂ છે. તો આપણે એવું છે, એવું કોમ સારું કોમ કરો તો આપણે ગામમાં આબરૂ વધે. નકર જો આપણે આવું ને આવું કરશું ને તો આપણા ગામમાં કોઈ આપણી શેકણીએ નહીં લે. નકર આપણા ગામમાં એવું છે, કોઈક આપણો કોઈ ગણગાર છે નહીં.
હારું હારું તો કામ કરવું જ પડે કે.
બરાબર.
અને
અને પેલા મૂળભા ખરા ને, જો આપણા ગામમાં કોઈ અવસર હોય, પ્રસંગ હોય, કોઈ બીજું કોઈ ગમે તે કોમ હોય તો આ સૌ પહેલા મૂળભા એક કોમમાં ઊભા રહેલા હોય છે, બરોબર?
મૂળભા પહેલા હોય છે, મૂળભા પહેલા હોય છે.
તો પછી ગામમાં મૂળભાની આબરૂ હોય જ ને, તો આપણે એવું કામ કરો, આપણે ગામમાં ઇજ્જત વધે, આપણી ગામમાં આબરૂ વધે, એવું આપણે કોમ કરવું પડે.
હા, સારું કામ કરે તો આપણે કરવું પડે, કરવું જ પડે ને.
હા,
સારું કામ કરે તો આપણી ઇજ્જત તો વધે જ કે.
વધે જ ને. કોઈક સારું કામ કરશું તો ઇજ્જત વધશે. ને ગામમાં આપણે કોઈ એવું છે, આપણા કોઈ સણાય નહીં લે.
તાર ભાઈ એમને કોઈ બોલાવે જ ના કે જવા દે ભાઈ, આ તો ખરાબ ખરાબ માણસ છે.
તાણે કોણ બોલાવો આપણને? જવા દે, આ તો કે હા લુખ્ખા જેવું આમ તેમ બધું.
એ વાત સાચી તમારે. હા, સારું કામ કરે તો હવે સંભાળે, અને તે ખોટું કરે કોણ સંભાળે?
વાત સાચી ખોટી? હા હા, કોઈ ના અંબારે, કોઈ આપણા હમુએ ના જોવે, કોઈ ફેર મેઠું આપણને હાલે નહીં.
તારે પછી હો હું એ ના જો. અરે જોજો મૂળભા કેટલી ગામમાં આબરૂ છે, બાર ગામમાં કોઈક અવસર પ્રસંગ હોય તો એના પહેલા હોય છે, નહીં બધા
આ મૂળભાઈ કેટલી આબરૂ છે ગામમાં. પહેલા જ હોય છે ને, કોઈ બી ગામમાં કોઈ બી અવસર હોય, કોઈ બી કોમ હોય તો પહેલા મૂળભા જ હોય.
તાર પાસે
આવું પહેલા
હોય જ છે કે આપણે શિયા જોતા નહીં પણ એ તો બધા સારું કામ કરે, કામ કરવું પડે.
તાણ તો આપણે એવું છે, હવે એવો એવો કોમ કરો ને તે આપણને કોઈક બોલાવે અને આપણા ગામમાં આપણી આબરૂ વધે, ઇજ્જત વધે.
હા,
એવું આપણે એવું છે લાલભાઈ, એવું આપણે કોમ કરવાનું રાખો.
તાન પછી લેડો તાન આપણે જઈએ.
સારું, હેડો તાણ.
હા હેડો.
ગામમાં જવાનું છે ને હજી પહોંચ્યો નહીં, તે લોકો મારી વાટ જોઈ રહ્યા છે. તે મારે જલ્દીથી ત્યાં પહોંચવું પડશે. ફોન કરવાના હતા પણ હજી કોઈને લોકોએ ફોન કર્યો નહીં. ફોન કરે પહેલાં મારે પહોંચી જવું પડશે. હલો હલો હલો, અલે અવાજ નહીં આવતો? હલો, હા બોલો ભાઈ. આ 5 મિનિટમાં પહોંચ્યો પડ્યો તમારા ઘેર. મારે વેળા થઈ જાય, ફોન આવી ગયો ને મારા ધણીના ઘેર પહોંચવું પડશે. પેલા તૈયાર થઈને બેઠા, હું જઉં એટલે યાર ઘર તો આવી ગયો. ઓહો ઓહો,
અલે છોકરા, ગોદડો લાય મૂળભા. હા, લાય લાય.
હા હા
ગોદડો લાવ, ગોદડો નાખો.
આવો મુરબા, આવો.
આ મૂળભા, મૂળભા આવો.
હા, કેમ જગનતા, મજામાં?
બસ મજામાં, તાઈ મજામાં?
હા હા, મજા મજામાં.
લ્યો એ છોકરા, પાણી આલ.
લે મૂળભા.
હું તો કે બીજું શાંતિ રાખો.
આવો, શાંતિ શાંતિ શાંતિ.
બસ તાન.
આ તમે ફોન કર્યો તો કે એટલે મારે આવવું પડ્યું.
ઓહો, બરોબર બરોબર.
કોમ તો ન કોમ તો મારે ઘણું હતું, પણ આ કોમ કાઢીને ટાઈમ ફાળવીને પાછો હું તમારા ઘેર આવ્યો.
હા હા, બરોબર, સારું કરીને.
એટલે તમારે કોઈક બે છોકરાની વાત હતી ને કે જુવારો વેસવાનો છે, એટલે મને કીધું જવા દે.
ઓહો ઓહો, હા હા, ઓહો
છગનભાઈ ફોન કર્યો તો હું નહીં જાઉં તો ખોટું લાગશે ઈયોને, એટલે હું તમારા ઘેર એમાં એટલા માટે સ્પેશિયલ ટાઈમ લઈને આવ્યો.
ઓહો ઓહો, સારું કરી સારું કરી.
તે શું હતું એમાં, શું વાત હતી તે?
એમાં શું હતું કે આપણા આ બે છોકરા રહ્યા ને, આ બે જુદાડું લેવાનું છે.
ઓવા, એટલે આ મોટો, હા,
મોભા, જો આ મારા બે છોકરા છે કે આ મિલકતમાં એનો દુઃખ ના લાગે એ રીતે તમે ભાગ પાડી આલો, બરોબર?
ઓવા ઓવા,
કારણ કે મારે તો ભરતા નહીં આમ, એટલે તમને એટલે બોલાયા હતા મેં હો.
અરે તમારું નહીં વાપરતા હોય. બરાબર, હા હા હા
એટલે હરખા ભાગ દુઃખ ના લાગે એવું પાડી આલજો તમે.
હા હા. એટલે કમા,
બોલો.
આ તાર બાપો કીધું કે આ તમારે બેનો જુવારો વેસવાનો એટલા માટે કોઈ મને બોલાવે છે, એટલે તમને બેના હરખા મિલકતનો ભાગ પાડવાના છે.
હા, બરોબર.
તારું કેવું છે?
મૂળભા, હરખા ભાગ ના પડે, ના પડે.
હા, કેમ ભાઈ?
જો બે ભાગ મારા અને ત્રીજો ભાગ ઈનો, બરોબર?
એ વાત સાચી, પણ તે બે ભાઈ નહીં, હગા ભાઈ નહીં,
જો ભાઈ ખરા અમે, પણ એનો બધો ખર્ચો હું એ કરેલો છું. લગ્નનો ખર્ચો પણ આ બધો ખર્ચો હું કર્યો છે, બરોબર?
એ તો વાત તારી કેવી સાચી છે, પણ આમ તો મિલકતમાં તો બેના હરખા ભાગ જ હોય ને ભાઈ.
હા, મિલકતમાં બરોબર, પણ ખર્ચો હું કર્યો છે ને હાલો કેવો
એટલે ખર્ચો તો તારે કરવો પડે, મોટો છે એટલે ખર્ચો તો તારે જ કરવો પડે ને.
ના યાર, હરખા ભાગ ના પડે.
ના, એવું તો ના ચાલે ભાઈ. જો કમા, આ જે મિલકત જે તમારી ખરી ને એમાં તમે બે અડધા ભાગીદાર, બે હકના ભાગીદાર છો.
હા, બોલો. હા, બરોબર
તું મોટો છે એટલે તારે સમજવું પડે. અને આ મિલકતમાં બેન જ હરખા ભાગે જમીન કે મિલકત જે જમીન આવે ને, કે ઘર આવે કે ટ્રેક્ટર આવે કે ખેતર આવે, એ તારા દરેક બેને હરખું જ લેવાનું.
બરોબર.
સાચી વાત છે તમારી મુરબા, સાચી વાત છે તમારી.
એટલે તારે સમજીને જ આ કામ કરવું પડે.
મૂળભા, હા તો વાત સમજી ગયો.
હા, જો કમા, તું મોટો છું એટલે તારે ગહાવું પડે અને બધું સમજવું પડે, બરોબર?
બોલો.
એટલે નાના ભાઈને સમજીને તારે ભાગ આલવો પડે, અને મોટાને તો ગહારો વેઠવો જ પડે. મોટા એટલા તમે ખોટા છો, મોટાને તો રોમ જેવા થઈને રહેવું પડે, અને બાપાને જે તમારો નાનો ભાઈ ખરો ને એને કેવો રાખવા પડે, ખબર પડે છે કોઈ?
હમ
શું કેવું છે તમારું?
મૂળભા, બધી વાત ખબર પડી જાય, બરોબર? એ ભાગ આવી દે ના હોય તમને.
હા તો બરાબર, તો હરખા ભાગે આપણે મિલકત છે એમાં ભાગ તમારે લઈ લેવાનો.
હા, કશો વાંધો નહીં, આવી દે.
મૂળભા, તમે આયા તે સારું કર્યું, નકા મારા બે છોકરા લડામાં લડામાં ઈયોની જિંદગી પૂરી થઈ ગઈ.
ના, વાત સાચી તમારી કે.
તમે બહુ વ્યવહારિક માણસ છો.
એટલે મારો તો વ્યવહાર તો બેનો હરખા ભાગે વેચાલું જ પડે ને ભાઈ.
વ્યવહાર હરખું વેચાલું પડે, બરોબર છે.
કારણ કે હું જો ગમે તે જો વ્યવહાર કરવા જાઉં છું ને, એ દરેક જગ્યાએ હું હરખા જ વ્યવહાર કરું છું.
બરોબર.
કોઈ છોકરાને હોમાં દુઃખ ના થવું જોઈએ.
બરોબર છે. દુઃખ ના થવું જોઈએ, એ વાત સાચી છે તમારી.
એ રીતના જ હું વ્યવહાર કરું છું. ગમે ત્યાં તો તમારે ઘેર આવ્યો, હું બીજાના ગામમાં જાઉં કોઈ તોય પણ આ રીતના જ વ્યવહાર કરું છું. આ તો તમારે તો જોવા રહે છો, ઘણી જગ્યાએ મારે જમીનના પગલા પાડવાના હોય, પછી કોઈ મકાનના પગલા પાડવાના હોય, આ રીતના જેવા વ્યવહાર હોય હું હવો ને એવા જ વ્યવહાર કરીને આલું છું.
ખરું. એવા વ્યવહાર તો એમાં જ તમારી ગામમાં ઇજ્જત છે મૂળભા.
સાચી વાત મૂળભા.
બરોબર છે કે?
બરાબર છે, તમારે કે વાત સાચી છે. કોમ જવાનું તો ફોન આવ્યો છે તે હું જઉં, બરોબર?
વાંધો નહીં.
આવજો તાણ, હો.
હાર આવજો તાણ.
છોકરો, આ જેવું વેચાલ્યું એવું હળી મળી બે બે દાડા રજો, પાછા કદી જીવનમાં લડતા નહીં.
એ હા.
હું કીધું?
હા, આવજો તાણ, હો.
હા, લે આવજો તાણ, હો. હા, આવજો.
આવજો તાણ.
એ હા, આવજો.
અલા છોકરો, જો આ મૂળભા જેવો આવો વ્યક્તિ હોય ગામમાં તો કોઈ છોકરો, જો આવો મૂળભા જેવો કોઈ વ્યક્તિ ગામમાં હોય ને તો કોઈનું ઘર વિખરવા ના દે.
સાચી વાત.
સાચી વાત ને?
સાચી વાત છે.
અને જો મૂળભાની ઇજ્જત આટલી છે આટલી ગામમાં, તો આગળ એની ઇજ્જત બહુ સારી હશે એમ.
સાચી વાત છે.
બરોબર ને? એટલે આવા કોઈ વ્યક્તિ સારાનું એમ કે સન્માન સારું કરવું એમ.
સાચી વાત છે. એની વાત મોની પડે.
જય માતાજી મિત્રો, જો તમને આવા મનોરંજન વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.